જય જવાન, જય કિસાન. આજે તારીખ 14-5-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલી વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1532 રૂપિયા. આવક નોંધાઈ છે 298 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3900થી લઈને 4358 રૂપિયા. આવક નોંધાઈ છે 3375 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1712 રૂપિયા. આવક નોંધાઈ છે 2396 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1165થી લઈને 1215 રૂપિયા. આવક નોંધાઈ છે 8770 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 450થી લઈને 532 રૂપિયા. આવક નોંધાઈ છે 2450 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1800 રૂપિયા. આવક નોંધાઈ છે 472 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1078 રૂપિયા. આવક નોંધાઈ છે 245 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1275 રૂપિયા. આવક નોંધાઈ છે 460 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1368 રૂપિયા. આવક નોંધાઈ છે 612 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1075 રૂપિયા. આવક નોંધાઈ છે 1038 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 945 રૂપિયા. આવક નોંધાઈ છે 80 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 825થી લઈને 1110 રૂપિયા. આવક નોંધાઈ છે 158 મણની. અને અજમોનો બજાર ભાવ રહ્યો છે 1250થી લઈને 1700 રૂપિયા. આવક નોંધાઈ છે 1105 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના, એટલે કે તારીખ 14-5-2025ના બજાર ભાવ. અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ તેમજ ગુજરાતમાં બનતી તમામ મહત્ત્વની ઘટનાઓ આપના મોબાઈલ પર જોવા માટે જો હજી સુધી તમે Najar Halvadni ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો અને સાથે જ અન્ય મિત્રોને પણ કરાવો. સાથે જ જો આપની પાસે કોઈ વિશેષ ખેતીની ટેકનિક હોય, નવી ખેતી હોય, નવો કોઈ પાક હોય અને આજુબાજુમાં ઘટનાઓ હોય તો તમે અમારા મોબાઈલ પર 90545 અને 99098 અને 84014 82014 ઉપર આપનો વીડિયો ગામના નામ સાથે મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.